ઝઘડિયા પોલીસ સ્ટેશન તથા વાલિયા પોલીસ સ્ટેશનના ભેંસો ચોરીના કુલ-۴ ગુનામાં છેલ્લા પોણા બે વર્ષથી નાસતા ફરતા આરોપીને છોટાઉદેપુર જિલ્લામાંથી ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ. જે અનુસંધાને ભરૂચ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળા નાઓના એલસીબીના અધિકારી કર્મચારીઓને ભરૂચ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓમાં નાસતા ફરતા તેમજ બહારના જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓની માહિતી એકત્રિત કરી આરોપીઓને શોધી કાઢી જરૂરી કાર્યવાહી કરવા માર્ગદર્શન આપેલ. જે અન્વયે police sub inspector R K Torani, LCB ભરૂચનાઓની team નાસતા ફરતા આરોપીઓની તપાસમાં છોટાઉદેપુર ખાતે ગયેલ. તપાસ દરમિયાન ટીમે બાતમી હકીકત આધારે ઝઘડિયા પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 0950/2023, ઇપિકો કલમ 379 તથા ઝઘડિયા પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 1001/2023, ઇપિકો કલમ 379 તથા વાલિયા પોલીસ સ્ટેશનના બે ગુનામાં છેલ્લા પોણા બે વર્ષથી નાસતા ફરતા આરોપી સુનિલભાઈ લક્ષ્મણભાઈ રાઠવા, રહે સખાંદ્રા, ગામ દેરી ફળિયું, તાલુકો બોડેલી, જિલ્લો છોટાઉદેપુરનાઓને તેના ઘરેથી ઝડપી પાડી અંકલેશ્વર એલસીબી ઓફિસ ખાતે લાવી તેની પૂછપરછ કરતા તેણે જણાવેલ કે તે ઝઘડિયા પોલીસ સ્ટેશનના ભેંસો ચોરીના ગુનામાં 2 વર્ષથી તથા વાલિયા પોલીસ સ્ટેશનના ભેંસો ચોરીના ગુનામાં વોન્ટેડ હોવાની કબૂલાત કરતા તેને અટક કરી સીઆરપીસી એક્ટની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી વધુ તપાસ અર્થે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપી ઝઘડિયા પોલીસ સ્ટેશન તથા વાલિયા પોલીસ સ્ટેશન જાણ કરવામાં આવેલ છે.